હેલો, હું છું doctor Ravi Shah, endocrinologist, Doctor Ravi's Diabetes and Endocrinology Centre, Vadaj અને સ્ટર્લિંગ હોસ્પિટલ, ગુરુકુલમાં. દિવાળીનો પર્વ આવી રહ્યો છે અને એની સાથે સાથે બધા પેશન્ટ્સનો એક કોમન સવાલ હોય છે કે દિવાળીમાં મીઠાઈઓ ખાવી તો કેવી રીતે ખાવી? તો એમાં આટલી વસ્તુઓ ધ્યાન રાખવી બહુ જરૂરી છે. સૌથી પહેલાં તો ક્વોન્ટિટી આપણી રિસ્ટ્રિક્ટેડ હોવી જોઈએ. તમે જ્યારે બી ખાઓ ત્યારે મીઠાઈ આખી આખી ના ખાઓ, અડધી અડધી ખાઓ કાં તો થોડા થોડા પોર્શનમાં ખાઓ. મીઠાઈને એકલી ના ખાઓ, તમારું જમવાનું હોય એની સાથે સાથે ખાઓ. એનાથી તમારા જમવામાં ફાઇબર અને પ્રોટીન હશે તો એ મીઠાઈના કારણે જે શુગરનો સ્પાઇક હશે એને થોડો ઓછો કરાવી દેશે. મીઠાઈઓની ચોઈસ તમે થોડી બેટર કરો, જેમ કે આપણે ડ્રાયફ્રૂટની બરફી હોય, કોકોનટના લાડવા હોય, એ બધા જે સ્વીટ્સ હોય છે જેની ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછી હોય છે એ ઘણી બેટર છે કાજુ કતરી અને જલેબી અને બીજી ડીપ ફ્રાઈડ સ્વીટ્સ કરતાં. આ વસ્તુઓ તમે ધ્યાન રાખો. ગોળીઓ બિલકુલ બી સ્કીપ ના કરો, ઇન્સ્યુલિન બિલકુલ બી સ્કીપ ના કરો અને શુગરનું નિયંત્રિત મોનિટરિંગ કરતા રહો. આ રીતે તમે સેફ દિવાળી બી ઉજવી શકશો. આની સાથે સાથે તમે રેગ્યુલર ગ્લુકોઝનું મોનિટરિંગ કરતા રહો અને તમારી નિયમિત દવાઓ અને ઇન્સ્યુલિનને રેગ્યુલરલી લેતા રહો. તમે જો આ રીતે દિવાળી ઉજવશો તો એ તમારા માટે સેફ અને હેપી બંને રહેશે. Thank you very much.